હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. EDUCATION FOR SK ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આવનારી તમામ સ્પર્ધાત્મક પરીક્ષા માટે અત્યંત ઉપયોગી એવા વર્તમાન ગુજરાતના વર્તમાન પદાધિકારીઓ અને અધિકારીઓ વિશેના મહત્વપૂર્ણ પ્રશ્નો કવર કરવામાં આવ્યા છે, જે આવનારી તમામ સ્પર્ધાત્મક પરીક્ષા માટે અત્યંત ઉપયોગી થશે. તો મિત્રો, જોઈએ આ વિડીયોમાં ગુજરાતના વર્તમાન અધિકારીઓ અને પદાધિકારીઓ વિશેના ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો. પ્રશ્ન પહેલો, ગુજરાતના વર્તમાન મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કેટલામાં મુખ્યમંત્રી છે? પંદરમાં, સોળમાં, સત્તરમાં અને અઢારમાં. ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, ગુજરાતના વર્તમાન મુખ્યમંત્રી કેટલામાં નંબરના મુખ્યમંત્રી છે? રાઈટ આન્સર, સત્તરમા નંબરના મુખ્યમંત્રી છે ભૂપેન્દ્રભાઈ પટેલ. પ્રથમ મુખ્યમંત્રી કોણ હતા ગુજરાતના? તો મિત્રો, પ્રથમ મુખ્યમંત્રી જીવરાજ મહેતા હતા. મિત્રો, ગુજરાત વિશે ઇમ્પોર્ટન્ટ ફેક્ટ જોઈએ, જે આવનારી સ્પર્ધાત્મક પરીક્ષા માટે અને તમામ સ્પર્ધાત્મક પરીક્ષા માટે અત્યંત ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, ગુજરાત વિશે થોડી ઇમ્પોર્ટન્ટ માહિતી જોઈએ. સ્થાપના ક્યારે થઈ હતી? તો એક મે ઓગણીસો સાહીઠમાં થઈ હતી. રાજધાની ગાંધીનગર છે. મુખ્યમંત્રી વર્તમાનમાં ભૂપેન્દ્રભાઈ પટેલ છે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રત છે. રાજ્યસભાની સીટ કેટલી છે? તો મિત્રો, અગિયાર સીટ છે. લોકસભાની સીટ છવ્વીસ છે અને વિધાનસભાની સીટ એકસો ને બ્યાસી છે. નેક્સ્ટ જોઈએ, ગુજરાતનું કુલ ક્ષેત્રફળ કેટલું છે? મિત્રો, સ્પર્ધાત્મક પરીક્ષામાં ગુજરાતનું કુલ ક્ષેત્રફળ પૂછાઈ શકે. તો ગુજરાતનું કુલ ક્ષેત્રફળ એક લાખ છન્નું હજાર ચોવીસ કિલોમીટર છે. ગુજરાતની લંબાઈ કેટલી છે? તો મિત્રો, પાંચસો ને નેવું કિલોમીટર છે ઉત્તર દક્ષિણ લંબાઈ, અને પહોળાઈ કેટલી છે? તો પાંચસો કિલોમીટર છે પૂર્વ પશ્ચિમ. વિસ્તારની દ્રષ્ટિએ ભારતમાં ગુજરાતનું સ્થાન કેટલામું છે? ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન પૂછાય છે કે મિત્રો, ભારતનું સ્થાન પાંચમું છે. વસ્તીની દ્રષ્ટિએ ભારતમાં ગુજરાતનું સ્થાન કેટલામું છે? તો વસ્તીની દ્રષ્ટિએ ગુજરાતનું સ્થાન ભારતમાં નવમું છે.
ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન પૂછાય છે કે મિત્રો, ગુજરાતનો કુલ દરિયા કિનારો કેટલા કિલોમીટર છે? તો ગુજરાતનો દરિયા કિનારો સોળસો કિલોમીટર છે. અને વિશ્વનું પ્રથમ ડ્રાય ડોકયાર્ડ ક્યાં આવેલું છે? તો ગુજરાતમાં આવેલું છે અને જે લોથલ છે. અને ગુજરાતનો સૌથી ઊંચો પર્વત કયો છે? તો મિત્રો, ગિરનાર એ ગુજરાતનો સૌથી ઊંચો પર્વત છે. ગુજરાતની રાજકીય ભાષા કઈ છે? તો રાજકીય ભાષા ગુજરાતી છે. મુદ્રાલેખ સત્યમેવ જયતે છે. ગુજરાતનું રાજ્યગીત કયું છે? ઇમ્પોર્ટન્ટ ફેક્ટ મિત્રો, જય જય ગરવી ગુજરાત એ ગુજરાતનું રાજ્યગીત છે. ગુજરાતનો સ્થાપના દિવસ એક મે છે, જેને મિત્રો ગુજરાત દિવસ તરીકે મનાવવામાં આવે છે. ગુજરાતનું રાજ્ય પ્રાણી કયું છે? તો સિંહ છે. રાજ્ય વૃક્ષ કયું છે? વડ છે. અને રાજ્ય ફળ કેરી છે. ગુજરાતનું રાષ્ટ્રીય ફૂલ કયું છે રાજકીય? તો મિત્રો, મેરીગોલ્ડ છે. અહીં મિત્રો રાજકીય આવશે. ગુજરાતની રાજકીય માછલી કઈ છે? તો મિત્રો, બ્લેક જ્યુફિશ એ ગુજરાતની રાજકીય માછલી છે. જળચર પ્રાણી છે રાજકીય. રાજકીય પક્ષી કયું છે? તો ફ્લેમિંગો એ ગુજરાતનું રાજકીય પક્ષી છે. અને ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ મિત્રો, ગુજરાતનું ઉપનામ કયું છે? તો પશ્ચિમ ભારતનું રત્ન એ ગુજરાતનું ઉપનામ છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ગુજરાત રાજ્યના વર્તમાન ગવર્નર કોણ છે? તો આનંદીબેન પટેલ, વજુભાઈ વાળા, કે કૈલાસનાથન, આચાર્ય દેવવ્રત. ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, રાઈટ આન્સર આચાર્ય દેવવ્રત ગુજરાતના વર્તમાન ગવર્નર છે. ગુજરાતના પ્રથમ ગવર્નર કોણ હતા? ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ મિત્રો, મહેદી નવાજંગ એ ગુજરાતના પ્રથમ રાજ્યપાલ હતા. નેક્સ્ટ ક્વેશ્ચન, તાજેતરમાં ગુજરાત રાજ્યના મુખ્ય સચિવ કોણ છે? ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, ધનરાજ નથવાણી, અનિલ મુકીમ, રાજકુમાર, પંકજ કુમાર. રાઈટ આન્સર મિત્રો, રાજકુમાર તાજેતરમાં ગુજરાત રાજ્યના મુખ્ય સચિવ છે.
પ્રથમ મુખ્ય સચિવ કોણ હતા? તો મિત્રો, વી ઈશ્વરન હતા, જેઓ ઓગણીસો સાઠથી ઓગણીસો ત્રેસઠ સુધી ગુજરાતના પ્રથમ મુખ્ય સચિવ રહ્યા હતા. નેક્સ્ટ ક્વેશ્ચન, ગુજરાત રાજ્યના વર્તમાન ડીજીપી કોણ છે? ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન. કે ચક્રવર્તી, વિકાસ સહાય, શિવાનંદ ઝા, આશીષ ભાટિયા. ગુજરાતના વર્તમાન ડીજીપી, રાઈટ આન્સર વિકાસ સહાય છે. પ્રથમ ડીજીપી કોણ હતા ગુજરાતના? તો મિત્રો, કે ચક્રવર્તી એ ગુજરાતના પ્રથમ ડીજીપી હતા, જેમનો કાર્યકાળ એપ્રિલ બે હજાર એકથી જાન્યુઆરી બે હજાર ચોવીસ દરમિયાન તેઓ ગુજરાતના પ્રથમ ડીજીપી હતા. નેક્સ્ટ ક્વેશ્ચન, ગુજરાતના વર્તમાન એડવોકેટ જનરલ કોણ છે? કમલ ત્રિવેદી, સુભાષચંદ્ર સોની, દિવ્યેશ બાબરિયા, એક પણ નહીં. ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, ગુજરાતના વર્તમાન એડવોકેટ જનરલ કોણ છે? રાઈટ આન્સર મિત્રો, સુભાષચંદ્ર સોની ગુજરાતના વર્તમાન એડવોકેટ જનરલ છે. નેક્સ્ટ ક્વેશ્ચન, તાજેતરમાં ગુજરાત રાજ્યના લોકાયુક્ત તરીકે કોણ ફરજ બજાવી રહ્યા છે? ડીપી બુચ, એમ એમ સોની, રાજકુમાર, રાજેશ શુક્લા. તો રાઈટ આન્સર મિત્રો, રાજેશ શુક્લા વર્તમાનમાં ગુજરાતના લોકાયુક્ત તરીકે ફરજ નિભાવી રહ્યા છે. રાજેશ શુક્લા મિત્રો, ત્રેવીસ જૂન બે હજાર વીસથી લોકાયુક્ત તરીકે ગુજરાતમાં નિયુક્ત થયા છે. લોકાયુક્તની રચના ક્યારે થઈ હતી? તો મિત્રો, ઓગણીસો છ્યાસીમાં થઈ હતી. મુખ્યાલય ક્યાં આવેલ છે? તો ગાંધીનગર ખાતે આવેલ છે, લોકાયુક્ત ભવન ખાતે. અને પ્રથમ લોકાયુક્ત કોણ હતા? ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ મિત્રો, ડી એસ શુક્લા એ ગુજરાતના પ્રથમ લોકાયુક્ત હતા અને જેમનો કાર્યકાળ ઓગણીસો અઠ્યાસીથી ઓગણીસો ત્રાણું દરમિયાન હતો. નેક્સ્ટ ક્વેશ્ચન, તાજેતરમાં ગુજરાત રાજ્ય વિધાનસભાના દંડનાયક તરીકે કોણ ફરજ નિભાવી રહ્યા છે? સી આર પાટીલ, પરસોત્તમ રૂપાલા, રાજેશ શુક્લા, બાલકૃષ્ણ શુક્લા. ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, રાઈટ આન્સર બાલકૃષ્ણ શુક્લા તાજેતરમાં ગુજરાત વિધાનસભાના દંડનાયક તરીકે ફરજ બજાવી રહ્યા છે. ગુજરાત વિધાનસભાના પ્રથમ દંડનાયક કોણ હતા? ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ મિત્રો, કલ્યાણજી મહેતા ગુજરાત વિધાનસભાના પ્રથમ દંડનાયક હતા. નેક્સ્ટ ક્વેશ્ચન, તાજેતરમાં ગુજરાત કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ કોણ છે? ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, અમિત ચાવડા, અલ્પેશ ઠાકોર, જગદીશ ઠાકોર, શક્તિસિંહ ગોહિલ. રાઈટ આન્સર મિત્રો, શક્તિસિંહ ગોહિલ તાજેતરમાં ગુજરાત કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ છે.
ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ જોઈએ મિત્રો, ગુજરાત કોંગ્રેસ પ્રદેશની સ્થાપના ક્યારે થઈ? તો ઓગણીસો વીસમાં થઈ હતી. મુખ્યાલય ક્યાં આવેલ છે? તો રાજીવ ગાંધી ભવન, અમદાવાદ ખાતે મુખ્યાલય આવેલ છે ગુજરાત કોંગ્રેસ પ્રદેશનું. અને પ્રથમ પ્રમુખ કોણ હતા? તો મિત્રો, સરદાર વલ્લભભાઈ પટેલ એ ગુજરાત કોંગ્રેસ પ્રદેશના પ્રથમ પ્રમુખ હતા. નેક્સ્ટ ક્વેશ્ચન, ગુજરાત નાણાં પંચના વર્તમાન અધ્યક્ષ કોણ છે? જસવંત મહેતા, ભરત ગરીવાલા, એ કે રાકો રાકેશ, એક પણ નહીં. ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, ગુજરાત નાણાં પંચના વર્તમાન અધ્યક્ષ ભરત ગરીવાલા છે. નેક્સ્ટ ક્વેશ્ચન, તાજેતરમાં સાબરમતી આશ્રમ ટ્રસ્ટના અધ્યક્ષ કોણ છે? ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, સાબરમતી આશ્રમ ટ્રસ્ટના વર્તમાન અધ્યક્ષ કોણ છે? ડોક્ટર રાજુલ કે ગજ્જર, ડોક્ટર નીરજા ગુપ્તા, કાર્તિકેય સારાભાઈ, ઈલાબહેન ભટ્ટ. ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, રાઈટ આન્સર કાર્તિકેય સારાભાઈ એ તાજેતરમાં સાબરમતી આશ્રમ ટ્રસ્ટના અધ્યક્ષ છે. સાબરમતી આશ્રમની સ્થાપના કોણે કરી હતી? તો મિત્રો, મહાત્મા ગાંધીએ કરી હતી. સ્થાપના ક્યારે થઈ હતી? તો જૂન ઓગણીસો પંદરમાં કરવામાં આવી હતી. ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ મિત્રો, સાબરમતી આશ્રમના આર્કિટેક્ટ કોણ છે? તો મિત્રો, ચાર્લ્સ કોરિયા એ સાબરમતી આશ્રમના આર્કિટેક્ટ. નેક્સ્ટ ક્વેશ્ચન, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના વર્તમાન અધ્યક્ષ કોણ છે? અસિત વોરા, કમલ દયાની, નલિન ઉપાધ્યાય, એ કે રાકેશ. રાઈટ આન્સર મિત્રો, કમલ દયાની ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના વર્તમાન અધ્યક્ષ છે. પ્રથમ અધ્યક્ષ કોણ હતા ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના? તો મિત્રો, જેડી ગજ્જર એ પ્રથમ અધ્યક્ષ હતા. નેક્સ્ટ ક્વેશ્ચન, તાજેતરમાં ગુજરાત ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ કોણ છે? ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, જય શાહ, ધનરાજ નથવાણી, અશોક બ્રહ્મભટ્ટ, એક પણ નહીં. ગુજરાત ક્રિકેટ એસોસિએશનના વર્તમાન પ્રમુખ કોણ છે? રાઈટ આન્સર મિત્રો, ધનરાજ નથવાણી ગુજરાત ક્રિકેટ એસોસિએશનના વર્તમાન પ્રમુખ છે. ગુજરાત ક્રિકેટ એસોસિએશનની સ્થાપના ક્યારે થઈ હતી? તો મિત્રો, ઓગણીસો ચોત્રીસમાં થઈ હતી. મુખ્યાલય ક્યાં આવેલું છે? તો અમદાવાદ ખાતે આવેલું છે. અને સચિવ કોણ છે? તો અશોક બ્રહ્મભટ્ટ એ ગુજરાત ક્રિકેટ એસોસિએશનના વર્તમાન સચિવ છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ગુજરાત રાજ્ય વિધાનસભાના વર્તમાન અધ્યક્ષ કોણ છે? ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો. ગુજરાત રાજ્ય વિધાનસભાના વર્તમાન અધ્યક્ષ કોણ છે? જેઠાભાઈ ભરવાડ, શંકરભાઈ ચૌધરી, અમિત ચાવડા, નીમાબેન આચાર્ય. ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો. રાઈટ આન્સર શંકરભાઈ ચૌધરી એ ગુજરાત વિધાનસભાના વર્તમાન અધ્યક્ષ છે. અને પ્રથમ અધ્યક્ષ કોણ હતા ગુજરાત વિધાનસભાના? તો મિત્રો, કલ્યાણજી મહેતા એ ગુજરાત વિધાનસભાના પ્રથમ અધ્યક્ષ હતા. નેક્સ્ટ ક્વેશ્ચન, તાજેતરમાં ગુજરાત રાજ્યના ભાજપ પ્રદેશ પ્રમુખ કોણ છે? જીતુ વાઘાણી, પુરુષોત્તમ રૂપાલા, સી આર પાટીલ, નીતિન પટેલ. ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો. રાઈટ આન્સર સી આર પાટીલ ગુજરાત રાજ્ય ભાજપ પ્રદેશ પ્રમુખ છે. તાજેતરમાં પ્રથમ ભાજપ પ્રદેશ પ્રમુખ કોણ હતા? તો મિત્રો, એસ કે એ કે પટેલ એ ગુજરાત રાજ્યના ભાજપ પ્રદેશ પ્રથમ પ્રમુખ હતા. નેક્સ્ટ ક્વેશ્ચન, તાજેતરમાં ગુજરાતના વિજિલન્સ કમિશનર કોણ છે? ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો. પી ભારતી, સંગીતા સિંધ, સંજય પ્રસાદ, એક પણ નહીં. રાઈટ આન્સર મિત્રો, સંગીતા સિંધ એ ગુજરાતના વિજિલન્સ કમિશનર છે તાજેતરમાં. નેક્સ્ટ ક્વેશ્ચન, વર્તમાન સમયમાં ગુજરાતના મુખ્ય ચૂંટણી અધિકારી કોણ છે? ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો. સંજય પ્રસાદ, પી ભારતી, અશોક ભાટિયા, એક પણ નહીં. રાઈટ આન્સર મિત્રો, પી ભારતી વર્તમાન સમયમાં ગુજરાતના મુખ્ય ચૂંટણી અધિકારી છે. ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ જોઈએ મિત્રો, ગુજરાત ચૂંટણી પંચની રચના ક્યારે થઈ હતી? તો વર્ષ ઓગણીસો ત્રાણુંમાં થઈ હતી અને મુખ્યાલય ક્યાં આવેલું છે? તો ગાંધીનગર ખાતે આવેલ છે. નેક્સ્ટ ક્વેશ્ચન, તાજેતરમાં ગુજરાત પબ્લિક સર્વિસ કમિશનના અધ્યક્ષ કોણ છે? કુબેર ડિંડોર, નલિન ઉપાધ્યાય, દિનેશ દાસા, એક પણ નહીં. ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, જીપીએસસીના વર્તમાન અધ્યક્ષ કોણ છે? રાઈટ આન્સર મિત્રો, નલિન ઉપાધ્યાય એ તાજેતરમાં ગુજરાત પબ્લિક સર્વિસ કમિશનના વર્તમાન અધ્યક્ષ છે. મિત્રો, જીપીએસસીની રચના ક્યારે કરવામાં આવી હતી? તો એક મે ઓગણીસો સાહીઠમાં કરવામાં આવી હતી. મુખ્યાલય ગાંધીનગર ખાતે આવેલ છે ને સચિવ કોણ છે? તો મિત્રો, આર જે હાલાણી એ વર્તમાન સચિવ છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ગુજરાતી સાહિત્ય પરિષદના વર્તમાન અધ્યક્ષ કોણ છે?
ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, ગુજરાત સાહિત્ય પરિષદના વર્તમાન અધ્યક્ષ કોણ છે? ડોક્ટર માધવ કૌશિક, હર્ષદ ત્રિવેદી, નલિન ઉપાધ્યાય, પ્રકાશ શાહ. રાઈટ આન્સર મિત્રો, હર્ષદ ત્રિવેદી ગુજરાતી સાહિત્ય પરિષદના વર્તમાન અધ્યક્ષ છે. તાજેતરમાં ગુજરાત સાહિત્ય પરિષદ વિશે ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ જોઈએ તો મિત્રો, સ્થાપના ઓગણીસો પાંચમાં થઈ હતી. મુખ્યાલય ક્યાં આવેલ છે? તો અમદાવાદ ખાતે આવેલ છે. સ્થાપના કોણે કરી હતી? તો રણજીતરામ મહેતાએ કરી હતી. અને પ્રથમ અધ્યક્ષ કોણ હતા? ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ મિત્રો, ગુજરાત સાહિત્ય પરિષદના પ્રથમ અધ્યક્ષ ગોવર્ધનરામ ત્રિપાઠી હતા. અને ગુજરાત સાહિત્ય પરિષદ દ્વારા કયું માસિક મુખપત્ર પ્રકાશિત થાય છે? તો મિત્રો, પરબ નામનું માસિક મુખપત્ર ગુજરાતી સાહિત્ય પરિષદ દ્વારા પ્રકાશિત થાય છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ગુજરાત હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ તરીકે કોણ ફરજ નિભાવી રહ્યા છે? ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, કમલ ત્રિવેદી, સુનીતા અગ્રવાલ, વિકાસ સહાય, એક પણ નહીં. રાઈટ આન્સર મિત્રો, સુનીતા અગ્રવાલ તાજેતરમાં ગુજરાત હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ તરીકે ફરજ નિભાવી રહ્યા છે. નેક્સ્ટ ક્વેશ્ચન, વર્તમાન સમયમાં ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ કોણ છે? ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, શંકરભાઈ ચૌધરી, જેઠાભાઈ ભરવાડ, કમલ ત્રિવેદી, રાજકુમાર. રાઈટ આન્સર મિત્રો, જેઠાભાઈ ભરવાડ તાજેતરમાં ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ તરીકે ભૂમિકા ભજવી રહ્યા છે. નેક્સ્ટ ક્વેશ્ચન, તાજેતરમાં ગુજરાત વિદ્યાપીઠના કુલાધિપતિ તરીકે કોણ ફરજ નિભાવી રહ્યા છે? ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, ગુજરાત વિદ્યાપીઠના કુલાધિપતિ કોણ છે? ઈલાબહેન ભટ્ટ, નલિન ઉપાધ્યાય, આચાર્ય દેવવ્રત, ડોક્ટર હર્ષદ પટેલ. રાઈટ આન્સર મિત્રો, આચાર્ય દેવવ્રત એ ગુજરાત વિદ્યાપીઠના વર્તમાન કુલપતિ છે. ગુજરાત વિદ્યાપીઠ વિશે ઇમ્પોર્ટન્ટ ફેક્ટ જોઈએ તો મિત્રો, સ્થાપના ક્યારે થઈ હતી? ઓગણીસો વીસમાં થઈ હતી. સ્થાપના કોણે કરી હતી? તો મહાત્મા ગાંધી દ્વારા સ્થાપના કરવામાં આવી હતી. સ્થળ ક્યાં છે? તો અમદાવાદ ખાતે મિત્રો સ્થાપના કરવામાં આવી હતી. અને તાજેતરમાં વાઇસ ચાન્સલર કોણ છે? તો મિત્રો, હર્ષદ પટેલ છે, જેઓ ગુજરાત વિદ્યાપીઠના વાઇસ કુલપતિ છે. ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ મિત્રો, યુનિવર્સિટીનો દરજ્જો ક્યારે મળ્યો હતો ગુજરાત વિદ્યાપીઠને? તો વર્ષ ઓગણીસો ત્રેસઠમાં ગુજરાત વિદ્યાપીઠને યુનિવર્સિટીનો દરજ્જો મળ્યો હતો.
Next question, G T U Gujarat technological યુનિવર્સિટીના વર્તમાન વાઇસ ચાન્સેલર કોણ છે? ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો. આચાર્ય દેવવ્રત, ડોક્ટર રાજુલ કે ગજ્જર, ડોક્ટર કે કૈલાસનાથન, એક પણ નહીં. ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, જીટીયુના વર્તમાન વાઇસ ચાન્સેલર કોણ છે? રાઈટ આન્સર મિત્રો, ડોક્ટર રાજુલ કે ગજ્જર તાજેતરમાં જીટીયુના વર્તમાન વાઇસ ચાન્સેલર છે. અને ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ મિત્રો, ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટીના પ્રથમ મહિલા કુલપતિ કોણ બન્યા છે? તો મિત્રો, રાજુલ કે ગજ્જર એ જીટીયુના પ્રથમ મહિલા કુલપતિ બન્યા છે. જીટીયુની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? તો વર્ષ બે હજાર સાતમાં કરવામાં આવી હતી. અને કુલપતિ કોણ છે? તો મિત્રો, આચાર્ય દેવવ્રત એ જીટીયુના કુલાધિપતિ છે. નેક્સ્ટ ક્વેશ્ચન, તાજેતરમાં ગુજરાત વિધાનસભાના વિપક્ષ નેતા કોણ છે? ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો. બાલકૃષ્ણ શુક્લ, અલ્પેશ ઠાકોર, અમિત ચાવડા, એક પણ નહીં. ગુજરાત વિધાનસભાના વિપક્ષ નેતા કોણ છે? રાઈટ આન્સર મિત્રો, અમિત ચાવડા ગુજરાત વિધાનસભાના વિપક્ષ નેતા છે તાજેતરમાં. નેક્સ્ટ ક્વેશ્ચન, ગુજરાત માનવ અધિકાર આયોગના વર્તમાન અધ્યક્ષ કોણ છે? ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો. ડોક્ટર રાજુલ ગજ્જર, ડોક્ટર જસ્ટિસ કૌશલ ઠાકર, રવિકુમાર ત્રિપાઠી, એક પણ નહીં. ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, માનવ અધિકાર આયોગના વર્તમાન અધ્યક્ષ કોણ છે ગુજરાતમાં? તો રાઈટ આન્સર મિત્રો, જસ્ટિસ કૌશલ ઠાકર ગુજરાત માનવ અધિકાર આયોગના વર્તમાન અધ્યક્ષ છે. માનવ અધિકાર આયોગની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? તો બાર સપ્ટેમ્બર બે હજાર છમાં કરવામાં આવી હતી. મુખ્યાલય ક્યાં આવેલ છે? તો મિત્રો, ગાંધીનગર ખાતે આવેલ છે. અને માનવ અધિકાર આયોગના પ્રથમ અધ્યક્ષ કોણ હતા? ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ મિત્રો, ડી એસ સિન્હા એ ગુજરાત માનવ અધિકાર આયોગના પ્રથમ અધ્યક્ષ હતા. નેક્સ્ટ ક્વેશ્ચન, વર્તમાનમાં ગુજરાત રાજ્ય ચૂંટણી કમિશનર કોણ છે? તો પી ભારતી, સંજય પ્રસાદ, હરિત શુક્લા, ડોક્ટર એસ મુરલીકૃષ્ણ. ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, રાઈટ આન્સર ડોક્ટર એસ મુરલીકૃષ્ણ એ તાજેતરમાં ગુજરાત રાજ્યના ચૂંટણી કમિશનર છે.
નેક્સ્ટ ક્વેશ્ચન, તાજેતરમાં ગુજરાત યુનિવર્સિટીના નાયબ કુલપતિ તરીકે કોણ ફરજ બજાવી રહ્યા છે? ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, હિમાંશુ પંડ્યા, નીરજા ગુપ્તા, આચાર્ય દેવવ્રત. એ મિત્રો, એક વિકલ્પ છૂટી ગયેલો છે. રાઈટ આન્સર મિત્રો, નીરજા ગુપ્તા તાજેતરમાં ગુજરાત યુનિવર્સિટીના નાયબ કુલપતિ તરીકે ફરજ ભજવી રહ્યા છે. ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ જોઈએ મિત્રો, તો ગુજરાત યુનિવર્સિટીના પ્રથમ કુલપતિ કોણ હતા? તો હર્ષિતભાઈ દિવેટિયા એ ગુજરાત યુનિવર્સિટીના પ્રથમ કુલપતિ હતા. ત્યારબાદ મિત્રો, ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ, ગુજરાત યુનિવર્સિટીના પ્રથમ મહિલા કુલપતિ કોણ બન્યા છે? તો મિત્રો, પ્રથમ મહિલા કુલપતિ નીરજા ગુપ્તા બન્યા છે. ગુજરાત યુનિવર્સિટીની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? તો ઓગણીસો ને ઓગણપચાસમાં કરવામાં આવી હતી. મુખ્યાલય ક્યાં આવેલ છે? તો અમદાવાદ ખાતે આવેલ છે. અને ગુજરાત યુનિવર્સિટીનો મુદ્રાલેખ કયો છે? તો મિત્રો, યોગ કર્મસુ કૌશલમ એ ગુજરાત યુનિવર્સિટીનો મુદ્રાલેખ છે. અને કુલપતિ કોણ છે? તો મિત્રો, આચાર્ય દેવવ્રત એ ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ છે. નેક્સ્ટ ક્વેશ્ચન, તાજેતરમાં ગુજરાત સાહિત્ય અકાદમીના અધ્યક્ષ કોણ છે? ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, ડોક્ટર માધવ કૌશિક, કમલ ત્રિવેદી, હર્ષ ત્રિવેદી, ભાગ્યેશ જહા. ગુજરાત સાહિત્ય અકાદમીના વર્તમાન અધ્યક્ષ કોણ છે? રાઈટ આન્સર મિત્રો, ભાગ્યેશ જહા એ ગુજરાત સાહિત્ય અકાદમીના વર્તમાન અધ્યક્ષ છે. તો આ હતા મિત્રો મિત્રો ગુજરાત સાહિત્ય અકાદમી વિશેના ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ જોઈએ તો મિત્રો, સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? ચોવીસ સપ્ટેમ્બર ઓગણીસો એક્યાસીમાં કરવામાં આવી હતી. ગાંધીનગર ખાતે સ્થાપના કરવામાં આવી હતી. અને ગુજરાત સાહિત્ય અકાદમી દ્વારા કયું સામયિક પ્રકાશિત કરવામાં આવે છે? તો મિત્રો, શબ્દ સૃષ્ટિ નામનું સામયિક ગુજરાત સાહિત્ય અકાદમી દ્વારા પ્રકાશિત કરવામાં આવે છે. અને આ સામયિકની શરૂઆત ક્યારે થઈ હતી? તો મિત્રો, ઓગણીસો ત્યાસીમાં શરૂઆત થઈ હતી શબ્દ સૃષ્ટિની. અને આ સામયિક મિત્રો ક્યારે પ્રકાશિત કરવામાં આવે છે? તો દર મહિના દર મહિનાની પાંચમી તારીખે શબ્દ સૃષ્ટિ સામયિક પ્રકાશિત કરવામાં આવે છે. અને ગુજરાત સાહિત્ય અકાદમીના પ્રથમ અધ્યક્ષ કોણ હતા? તો મિત્રો, મોહમ્મદ માંકડ એ ગુજરાત સાહિત્ય અકાદમીના પ્રથમ અધ્યક્ષ હતા. અને ગુજરાત સાહિત્ય અકાદમીની સ્થાપનામાં તેમનો મોહમ્મદ માંકડનો ફાળો પણ નોંધપાત્ર છે.
તો આ હતા મિત્રો ગુજરાતના વર્તમાન અધિકારીઓની પદાધિકારીઓના મહત્વપૂર્ણ પ્રશ્નો, જે આવનારી સ્પર્ધાત્મક પરીક્ષા માટે અત્યંત ઉપયોગી સાબિત થશે. Thank you મિત્રો. જય હિન્દ, વંદે માતરમ.